હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે લાલ કાંદાની આવકની વાત કરું તો પંદરસો ઠેલાની લાલ કાંદાની આવક છે, તેમજ સફેદ કાંદાની આવકની વાત કરું તો છસો પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. આજે તારીખની વાત કરું તો ઓગણત્રીસ નવ બે હજાર પચીસને સોમવાર, અને આજે કાલે વરસાદ હતો એટલે આવક તો બધામાં ઘણી ઓછી છે. શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
સો રૂપિયા સો સો રૂપિયા સો સિત્તેર ને પાંચ રૂપિયા એકસો છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ સાત આઠ નવ નવ રૂપિયા નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર ને બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ ચૌદ રૂપિયા પંદર પંદર રૂપિયા એકસો પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા એકસો સોળ બરોબર આપી દો. ત્રણ વાર એનડીવી
એકસો ને સોળ રૂપિયા,
ચાર એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ હવે હારા માલના એકવીસ એક રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ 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 રૂપિયા એકસો તેતાલીસ નહીં હો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા.
હાલો પોપટભાઈ, હાલો. સારું છે પોપટલાલ. માલ તો જુઓ. હવે બોલે રાજુભાઈ, રાજુભાઈ બોલે એકાવન કે.
હા આપી દઈ આપી ગયો આપી ગયો. ત્રણ વાર
એકસો ને પચાસ રૂપિયા,
રાજુભાઈ એકાવન બોલતા હતા. રાજુભાઈ
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
કેટલી ભાઈ? એકસો અડસઠ. ડિમાન્ડ આપો પેલા, ડિમાન્ડ આપો ભાઈ.
બસો ને એકસઠ રૂપિયા છે.
ભાઈ બાપુ
અગિયાર રૂપિયા બસો ને એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ છેતાલીસ અઠ્ઠા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ
એકવી એકવી એકવી
હાલો બાબુ દાદા, હારો કોણ માલ છે ભાઈ?
રૂપિયા પચાસ રૂપિયા બસો પચાસ પચાસ
માલ એટલે એક નંબર હો ભાઈ.
માલ એમ છે હો.
પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા સબાઈ બસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન
ભાઈને ખબર ખબર પડે.
તમે નાખો હવે.
એકાવન રૂપિયા બસો એકાવન એક
પંચાવન પંચાવન
હા એમ
પંચાવન રૂપિયા પંચાવન છપ્પન સત્તર અઠા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ
હારો છે.
હેઠેથી લઈ જાઓ ભાઈ.
હેઠેથી લાવો ભાઈ. પોપટલાલ કે
એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ.
પોપટ બી સારું થાય.
એ ભાઈ કે આપો.
પોપટભાઈ કે એ લઈ જાઓ.
છોકરાને જમીન જોવા મોકલ્યો પાંચ વર્ષ.
એકસઠ
ઓલો છોકરો ગયો જમીન જોવા,
એકસઠ રૂપિયા એકસઠ. આ વખતે બાલેનમાં આ સોંપી દઉં ઉપર
ત્યાં સોંપવા જ લેવાનો છે.
બિયારણ થઈ જાય ને એમ.
હા,
એકસઠ રૂપિયા એકસઠ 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 બાસઠ બાસઠ રૂપિયા
જો આમ જો, સારું છે.
એને બંધારામાં મોકલી દે.
બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર ને સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને
માઇક નહીં મળે હો ભાઈ બાબુલાલ. ઓલાને પૂછજો બાબુ દાદા, એક મિનિટ, ઓલાને પૂછજો. હલો હાર્દિકભાઈ,
એ કાંઈ વાળી ડુંગળી નથી, નકર આપણે ત્રણસો માં લઈ લે આપણે સાહેબ
હાર્દિકભાઈ કહીએ એના છે તો એને નાખવા પણ
મને એટલે નથી લેવું.
સિત્તેર રૂપિયા બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા સબાઈ સિત્તેર સિત્તેર ત્રણ વાર રાજ બસો ને સિત્તેર રૂપિયા.
હાલો બાબુલાલ, આ નહીં મળે હો. એક મિનિટ ઉભા રહ્યો સાહેબ.
બસો ને સિત્તેર રૂપિયા.
અચ્છા, મૂકી દે.
એ ભાઈ મનુભાઈ બારિયા કેટલા આચા?
દોઢસો ઠોકો.
એકસો ને પચાસ રૂપિયા.
એકસો ને ત્રેપન ની નવડી ચડાવો.
એકસો ને ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન
હલો ભાઈ, અઠ્ઠાવી ટેલી નિજાનંદ. હલો,
એકસઠ કરો.
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર એકસો ને પંચો પંચોતેર રૂપિયા સબાઈ એકસો પંચો છોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર.
ઉપર માલ છે ભાઈ. સારું છે, ઉભા રહેજો સાહેબ.
કનુભાઈ માલ તો જોવો યાર.
સારું છે ભાઈ, હાલો ને.
એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા સબાઈ અઠ્યોતેર
લાવો ભાઈ, હેઠેથી લાવો.
અઠ્યોતેર રૂપિયા એકસો ને અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા એકસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા સબાઈ એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલભાઈ અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા
સારું છે કાકા.
એટલે આપો છે
સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યાસી ભાઈ સોહિલ એકસો સત્યા સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા એકસો સત્યા સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી એકસો ને સત્યાસી રૂપિયા સભાઈ કોઈ ત્રણ વાર મોરારી એકસો ને સત્યાસી
પછી આમ છે ડૂસા નીકળે આવે.
એકસો ને સત્યાસી રૂપિયા છે મિત્રો.
સત્યાસી. ચાલુ રાખજો. હાલો, સત્યાવી ટેલી.
સત્યાસી.
હાલો
અઠ્યાવીસ. ડિમાન્ડ આપો લો ભાઈ. ભાઈ ડિમાન્ડ એકસો ને એકાવન એકાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બોલું ભાઈ, ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ છાસઠ છાસઠ સાસઠ ભાઈ છાસઠ રૂપિયા એક બે જેવા પોણા છ સાસઠ સડસઠ સડસઠ રૂપિયા બોલું ભાઈ, સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલું ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલું ભાઈ, ઓગણસિત્તેર ભાઈ સિત્તેર સિત્તેર થઈ ગયા ભાઈ.
હા હાલે સારું છે.
સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એક બે બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ, બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ, તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ, ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એક બે જેવા પોણા કરવા પંચોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા એક બે જેવા સોતેર સોતેર ને દેજો સત્યોતેર સત્યોતેર રૂપિયા એક બે જેવા સત્યોતેર એક હરખું નીકળશે ભાઈ. સત્યોતેર એક બે જેવા અઠ્યોતેર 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 ને ઓગણએંસી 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 ને એસી એસી રૂપિયા એક બે જેવા પોણા એસી એક્યાસી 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 રૂપિયા પોણા તરવાર એક્યાસી રૂપિયા કેશવ રૂપિયા એક્યાસી રૂપિયા જીતુભાઈ એક્યાસી એક્યાસી ને ત્રણ વાર મોરારીભાઈ એકસો ને એક્યાસી રૂપિયા.
એકસો ને એક્યાસી રૂપિયા.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સબાઈ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ સબાઈ કોઈ ત્રણ વાર
બસો ને ચુમ્માલીસ રૂપિયા.
સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી સત્યાસી અઠ્યાસી નેવું પાછા પેલા કનુભાઈ
હજી બાર જાહે બાર જાહે
નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું
હજી બાર જાહે ભાઈ.
નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા
બહુ આઘું છે ભાઈ.
બાપુ, તમે પમદી માહિરના વીડિયો આપ્યો.
એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાણું છન્નું રૂપિયા બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક એક ભાઈ કોઈ ત્રણ વાર.
એ બસો કરી નાખો, બસો. સારું છે,
બસો ને એક રૂપિયો.